સુરત પોલીસ કમિશનર વગરના શહેરમાં કાયદો કથળ્યો. જાહેરમાં યુવકને ઘેરી લઈને મોતને ઘાટ ઉતાર્યો. અંગત અદાવતમાં યુવકને જાહેરમાં રહેસી નાખ્યો. પોલીસ કમિશનર વગરના શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ દિન પ્રતિદિન કથળતી જતી જોવા મળી રહી છે. એક પછી એક હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ઉધના વિસ્તારમાં ધોળા દિવસે એક યુવકને ઘેરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હાથ પગને કાપી નખાતા રસ્તા પર લોહીના ખાબોચિયા ભરાયા હતા, જેથી યુવકનું ઘટના સ્થળે મોત નીપજતા પરિવારની મહિલાઓએ હૈયાફાટ રુદન કર્યું હતું. ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ મંદિર પાસે હત્યાનો બનાવ બન્યો હતો. મૃતક યુવક ભજનસિંગ શેખલકર પોતાની બહેનને મળવા આવ્યો હતો, ત્યારે અંગત અદાવતમાં ભાવસિંગ સહિતના બે વાહનોમાં આવેલા લોકોએ તેને ઘેરી લઈને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હાથ પગ અલગ કરી નાખ્યા હતા, જેથી યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને અરેરાટી ભર્યા હત્યાકાંડમાં હાજર લોકો પણ કંપી ઉઠે તેવી દ્રશ્યો સર્જાયા હતા. મૃતક ભજનસિંગના નાના ભાઈ અર્જુનસિંહ કહ્યું કે મારા મોટા ભાઈને દગાથી મારી નાખવામાં આવ્યો છે. ભાઉની ગેંગ દ્વારા આ હત્યા કરવામાં આવી છે. મારા ભાઈની આગળ બોલેરો અને પાછળ પણ વાહનો રાખીને ભાવસિંગ, સોનુસિંગ, ડિંડોલીના ગોપાલ સહિતના લોકોએ ઘેરી લઈને મોતને ઘાટ ઉતાર્યો છે. ભાઉ પોતાના ઘરમાં માણસો રાખે છે. દારૂ, ભૂંડ સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતો હોવાનો આક્ષેપો વધુમાં તેણે કર્યો હતો. પોલીસે કહ્યું કે દોઢેક માસ અગાઉ મૃતક ભજનસિંગ મહારાષ્ટ્રમાં પુણે ગયા હતા, ત્યારે કોઈ વાતે ઝઘડો થયો હતો, જેમાં કિરપાણ જેવા હથિયારથી ઈજા પહોંચાડી હતી. આ વાતની અદાવત રાખીને હુમલાખોરે સમગ્ર પ્લાન ઘડ્યો હોય તેવું લાગી રહ્યું છે. મહારાષ્ટ્રની અંગત અદાવતમાં આ હત્યા થઈ હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવતા હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Chetanji Bundela, TV 18 news, Surat.